નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Mukesh Ramoliya Digital Education અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ સામાજિક વિજ્ઞાન પાઠ ઓગણીસની અંદર આજે આપણે ટોપિક ભણવાના છીએ માનવ વિકાસ આંક સાથે સવિસ્તાર સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, માનવ વિકાસ આંક કોને કહેવાય એના વિશે આપણે સવિસ્તાર ચર્ચા કરીએ તો જોઈએ કે માનવ વિકાસ આંકના નિર્દેશકોનો સંયુક્ત રીતે ઉપયોગ કરીને કાઢવામાં આવતા આંકને માનવ વિકાસ આંક કહેવામાં આવે છે. માનવ વિકાસ આંકની સૌપ્રથમ વિભાવના યાની વ્યાખ્યા નોબેલ પારિતોષિક, એટલે કે જેમને નોબેલ પુરસ્કાર એનાયત થયો હતો, જેમના વિજેતા છે એવા ભારતીય મૂળના અર્થશાસ્ત્રી અમર્ત્ય સેને કરી હતી. એટલે કે માનવ વિકાસ આંકની સૌ પ્રથમ વ્યાખ્યા જો કોઈ આપનાર વ્યક્તિ હોય તો એ નોબેલ પારિતોષિક વિજેતા એવા ભારતીય મૂળના અર્થશાસ્ત્રી એવા અમર્ત્ય સેન હતા કે જેમણે માનવ વિકાસની સૌથી પહેલી વ્યાખ્યા યાની વિભાવના આપેલી છે. તેમની મદદથી ઈસવીસન ઓગણીસો નેવુંમાં પ્રથમ માનવ વિકાસ અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો હતો. એટલે કે જેની ગાઈડલાઇન્સ છે, માનવ વિકાસ અહેવાલ જે પ્રકાશિત થયો એ ઓગણીસો નેવુંની અંદર સૌ પ્રથમ ભારતીય મૂળના અર્થશાસ્ત્રી એવા અમર્ત્ય સેને કરી હતી. એ પછી દર વર્ષે સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ દ્વારા માનવ વિકાસ અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવે છે. તેમાં વિશ્વના જુદા જુદા દેશોના વિકાસના વિભિન્ન નિર્દેશકોના આધારે એક વૈશ્વિક વિશ્લેષણ રજૂ કરવામાં આવે છે. એટલે કે જે વિશ્વના અલગ અલગ દેશો સાથે દેશોના જે નિર્દેશકો હોય, જે માંધાતાઓ હોય, એના વિશ્લેષણ દ્વારા માનવ વિકાસ આંક રજૂ કરવામાં આવતો હોય છે. જેમ વિદ્યાર્થી મિત્રો, ચૂંટણી હોય છે તો ચૂંટણીના સમયે અલગ અલગ ન્યૂઝ ચેનલો હોય, અલગ અલગ સંસ્થાઓ હોય, તો એના દ્વારા એક સર્વે કરવામાં આવતો હોય છે કે કયા એરિયાની અંદર કયા પક્ષના નેતા વિજેતા બનશે અને એના આધારે એ લોકો સર્વે કરે, મેસેજિંગ દ્વારા, વોટ્સએપ દ્વારા, ફેસબુક દ્વારા, લાઇક દ્વારા, કોમેન્ટો દ્વારા, અને આ બધાનો સર્વે કર્યા બાદ એ લોકો અમુક તારણ કાઢતા હોય છે કે ખરેખર કયા પ્રદેશની અંદર કયા પાર્ટીની સરકાર બનશે. તો એ ઘણી વખત સાચા પણ હોય છે, ઘણી વખત ખોટા પણ હોય છે. તો એ પ્રમાણે અહીંયા પણ જુદા જુદા દેશના જે અલગ અલગ નિર્દેશકોના આધારે એક વૈશ્વિક સ્તરે વિશ્લેષણ કરવામાં આવતું હોય છે, એક તારણ કાઢવામાં આવતું હોય છે અને એના આધારે માનવ વિકાસ આંક રજૂ થતો હોય છે. સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ યાની યુએનડીપી દ્વારા પ્રકાશિત થયેલ પ્રથમ માનવ વિકાસ અહેવાલમાં માનવ વિકાસ આંક યાની હ્યુમન Development Index H D I માટે આ ત્રણ નિર્દેશકોનો સંયુક્ત રીતે ઉપયોગ કરવામાં આવ્યો હતો. તો વિદ્યાર્થી મિત્રો, સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ દ્વારા જે પ્રકાશિત થયેલો સૌ પ્રથમ માનવ વિકાસ અહેવાલમાં માનવ વિકાસ આંક ને ત્રણ ભાગની અંદર ઉપયોગ કરવામાં આવ્યો છે. જેમાં પહેલાં તો વ્યક્તિનું સરેરાશ આયુષ્ય એટલે કે આરોગ્ય દર્શાવવામાં આવ્યું છે, ત્યારબાદ શિક્ષણ, એની સંપાદન જ્ઞાન, ત્યારબાદ જીવન ધોરણ એટલે કે માથાદીઠ આવક. આ ત્રણ બાબતોનો ઉપયોગ માનવ વિકાસ આંકની અંદર રજૂ કરવામાં આવેલો છે. ત્યારબાદ જોવા જઈએ તો આ ત્રણેય નિર્દેશકોના સંયુક્ત આંકના આધારે કોઈ એક દેશનો માનવ વિકાસ આંકનો ક્રમ નક્કી કરવામાં આવતો હોય છે. જે માનવીની અંદર જે આરોગ્ય છે, એનું શિક્ષણ છે, ત્યારબાદ માથાદીઠ આવક છે, આ ત્રણેય બાબતોનો અભ્યાસ કર્યા પછી જે તે દેશનો માનવ વિકાસ આંક રજૂ કરવામાં આવતો હોય છે. આ પદ્ધતિ ક્યારે શરૂ થઈ? તો કે ઈસવીસન બે હજાર નવથી નવ સુધી અમલમાં રહી હતી. ત્યારબાદ નવ પછી યાની બે હજાર દસથી માનવ વિકાસ આંકની ગણતરી માટે નીચે મુજબના ત્રણ નવા નિર્દેશકોનો ઉપયોગ કરવામાં આવે છે. શરૂઆતમાં આપણે જોયું કે જેમાં આયુષ્ય હતું, શિક્ષણ હતું, ત્યારબાદ આવક હતી. આ ત્રણેય બાબતોનો અભ્યાસ બે હજાર નવ સુધી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ બે હજાર દસથી બીજા ત્રણ નિર્દેશકોનો ઉપયોગ કરવામાં આવે છે. જોઈએ ત્રણ નિર્દેશકો કયા કયા છે? તો કે અપેક્ષિત આયુષ્ય આંક, એની જે તમારી આયુષ્ય છે એ એક દર નક્કી કરવામાં આવ્યો હતો કે તમારું ખરેખર આયુષ્ય કેટલું હોવું જોઈએ. તો આરોગ્ય અને દીર્ઘાયુના માપન માટે બાળકના જન્મ સમયે તે કેટલા વર્ષનું આયુષ્ય ભોગવી શકશે તેવી અપેક્ષાને અપેક્ષિત આયુષ્ય તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે જેવો બાળકનો જન્મ થાય, અને ઘણી વખત આપણે એક સમય એવો હતો કે બાળકોમાં મૃત્યુદર પ્રમાણ વધારે હતું, કેમ કે રસ્તાઓના અભાવ, અમુક વાહન વ્યવહારનો અભાવ, હોસ્પિટલનો અભાવ, આ બધાના અભાવના કારણે અને ખાસ કરીને ભારતની અંદર ગરીબ વર્ગ એટલે કે આર્થિક રીતે અસક્ષમ હોવાના કારણે પણ અને માતાઓ જે હતી એને યોગ્ય ખોરાક ન મળતા બાળકો જન્મતાની સાથે જ પોતે મૃત્યુ પામતા હતા. તો આમાં મૃત્યુનો દર વધારે હતું. તો એ પ્રમાણે જેમ બાળકનો જન્મ થાય છે અને ત્યારથી જ નક્કી કરવામાં આવે કે ખરેખર આ બાળક અથવા તો એ બાળકનું આયુષ્ય કેટલા સમય સુધીનું હશે, બરાબર? અથવા તો એ અત્યારે હાલમાં આપણે જોઈએ છીએ કે ત્રેસઠથી પાસઠ વર્ષ સુધીનું આપણું જે માણસનું આયુષ્ય છે એ સરેરાશ ભોગવતો હોય છે. ઘણા એમાં અમુક સો વર્ષ જીવતા હોય છે, અમુક પચાસ વર્ષે પણ મૃત્યુ પામતા હોય છે, પરંતુ સરેરાશ આખા ભારતના વ્યક્તિઓનું જે આયુષ્ય છે એ ત્રેસઠથી પાસઠ વર્ષ આંકવામાં આવે છે. તેમાં મહત્તમ ત્યાસી પોઈન્ટ છ વર્ષ અને ન્યૂનતમ વીસ વર્ષ નિર્ધારિત કરવામાં આવે છે. એટલે કે વધુમાં વધુ વ્યક્તિ ત્યાસી વર્ષ જીવે છે અને ઓછામાં ઓછો વીસ વર્ષ જીવે છે. પરંતુ આ એક સરેરાશ આયુષ્ય હોય છે. ઘણી વખત એવું પણ બનતું હોય છે કે ઘણા ખરા લોકો સો વર્ષને પણ વટાવી જતા હોય છે અને ઘણા ખરા વ્યક્તિ વીસ વર્ષનીથી નાના હોય તો પણ મૃત્યુ પામતા હોય છે, એવું બની શકે છે. માનવ વિકાસ અહેવાલ બે હજાર પંદરમાં ભારતનો અપેક્ષિત આયુષ્ય આંક અડસઠ વર્ષ છે. એટલે કે અડસઠ વર્ષનું માણસ આયુષ્ય ભોગવી શકે છે. આ એક સરેરાશ આયુષ્ય છે. દરેક વ્યક્તિ અડસઠ વર્ષ જીવે એવું હોતું નથી. ત્યારબાદ બીજો મુદ્દો છે શિક્ષણ આંક, એટલે કે વ્યક્તિનું એજ્યુકેશન કેટલું હોય. તો આ આંકના બે પેટા નિર્દેશકો આ મુજબ છે કે શાળાકીય સરેરાશ વર્ષો, યાની પચીસ વર્ષની પુખ્ત વ્યક્તિએ શાળામાં વિતાવેલા વર્ષો, એટલે કે જે બાળક છે એ પચીસ વર્ષ સુધી એ શાળામાં ભણે છે. ત્યારબાદ તેમાં ઉચ્ચતમ તેર પોઈન્ટ ત્રણ વર્ષ અને ન્યૂનતમ શૂન્ય વર્ષ નિર્ધારિત કરેલા છે. એટલે કે ઉચ્ચતમ એટલે કે ધોરણ અગિયાર બારની અંદર એ બાળક ભણે ત્યાં સુધીમાં તેર વર્ષનો બાળક હોય છે, એથી વધારે પણ હોઈ શકે છે. તો માનવ વિકાસ અહેવાલ બે હજાર પંદર મુજબ ભારતના શાળાકીય સરેરાશ વર્ષો પાંચ પોઈન્ટ ચાર વર્ષ છે. એટલે કે બાળક જે છે એ ઘણી વખત બે પાંચ ધોરણ ભણી અને ઉઠી ગયો હોય, શાળાએ ન જતો હોય. ઘણા બાળકો એવા હોય કે દસમા ધોરણની પરીક્ષા આપ્યા પછી પણ બાળકો ભણવા ન જતા હોય. ઘણા ઉચ્ચતમ યાની બાર ધોરણ સુધી ભણ્યા હોય પછી ભણવા ન જાય, કોલેજ કર્યા પછી ભણવા ન જાય. તો આમ દરેક વ્યક્તિ પોતે અલગ અલગ એજ્યુકેશન ભોગવતો હોય છે. પરંતુ ભારતની જે શિક્ષણ આંક છે એમાં પચીસ વર્ષની પુખ્ત વ્યક્તિએ શાળામાં કેટલા વર્ષો વિતાવેલા છે એ મુજબ એના અમુક આંક નક્કી કરવામાં આવતા હોય છે. ત્યારબાદ બીજું છે અપેક્ષિત શાળાકીય વર્ષો, એની પાંચ વર્ષનું બાળક પોતાના જીવનના કેટલાક વર્ષો શાળામાં વિતાવશે તે વર્ષો, તેમાં ઉચ્ચતમ અઢાર વર્ષ અને ન્યૂનતમ શૂન્ય વર્ષ નક્કી કરેલ છે. માનવ વિકાસ અહેવાલ બે હજાર પંદર મુજબ ભારતનો અપેક્ષિત શાળાકીય વર્ષો આંક અગિયાર પોઈન્ટ સાત વર્ષ છે. એટલે કે અપેક્ષિત એટલે કે અમુક નિર્ધારિત કરેલો હોય કે પાંચ વર્ષનું બાળક પોતાના જીવનના કેટલા વર્ષો શાળામાં વિતાવશે. હવે એ તો બાળકની એજ્યુકેશન ઉપર ડિપેન્ડ કરે છે. તેમાં તેમાં ઉચ્ચતમ અઢાર વર્ષો છે અને ન્યૂનતમ શૂન્ય વર્ષ છે. અને બે હજાર પંદરના અહેવાલ પ્રમાણે શાળાકીય વર્ષની અંદર બાળકે અગિયાર પોઈન્ટ સાત વર્ષો વિતાવેલા હોય છે.
ત્યારબાદ ત્રીજું જોઈએ આવક આંક, યાની ઇન્કમ ઇન્ડેક્સ. તો એની અંદર આપણે જોવા જઈએ તો ખાસ કરીને જીવન ધોરણ, તો જીવન નિર્વાહના માપન માટે માથાદીઠ કુલ ઘરેલું પેદાશ યાની જીડીપી, યાની gross domestic product per capita, જીડીપીને માથાદીઠ કુલ રાષ્ટ્રીય આવક યાની gross national income per capi capita G N I સાથે જોડવામાં આવે છે. એટલે કે જે જીવન ધોરણ છે એ દરેક વ્યક્તિનું માથાદીઠ કુલ ઘરેલું પેદાશ પર એની જીડીપી સાથે જોડવામાં આવતું હોય છે અને એના લીધે બે હજાર પંદરની અંદર ભારતની માથાદીઠ કુલ રાષ્ટ્રીય આવક પાંચ હજાર ચારસો ને સત્તાણું ડોલર છે. માથાદીઠ આવકની ગણતરી માટે જે તે દેશની આવકને યુએસએના ચલણ મૂલ્યમાં ગણવામાં આવે છે. તેને સમખરીદ શક્તિ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે માથાદીઠ આવક દરેક વ્યક્તિ જે છે તો પરિવારની અંદર ચાર સભ્ય હોય તો ચારેયની ભેગી આવક ગણવામાં નથી આવતી, પરંતુ અલગ અલગ માથાદીઠ આવક ગણી અને યુએસએના ડોલર સાથે સરખાવવામાં આવે છે. તો ભારતની જે માથાદીઠ કુલ આવક છે, રાષ્ટ્રીય આવક, આખા ભારતની આવક એ પાંચ હજાર ચારસો ને સત્તાણું ડોલર છે. તો આ પ્રમાણે આ દરેક વ્યક્તિ આટલું કમાઈ શકતો હોય છે, પણ આ સરેરાશ હોય છે. ઘણી વ્યક્તિ એવું પણ હોય છે કે મહિને પાંચ હજાર રૂપિયા જ કમાતો હોય, તો બીજો એક વ્યક્તિ એવો હોય છે કે મહિને પાંચ કરોડથી પણ વધારે રૂપિયા કમાતો હોય છે, પરંતુ સરેરાશ ગણવામાં આવતી હોય તો એ સરેરાશ આ અહેવાલ મુજબ જોઈ શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે અહીં સુધી રાખીશું. આગળના વિડીયો લેક્ચરને જોવા માટે ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ એને સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલમાં ઓલ પ્રેસ કરી અન્ય વિદ્યાર્થીઓને શેર અને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત.